S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
શ્રી નાગરવેલ હનુમાન મંદિર તેમજ Ahmedabad માં આવેલા હનુમાન મંદિરો ખાતે ભગવાન હનુમાનનો જન્મોત્સવની ભવ્ય ઉજવણી. દર્શક મિત્રો, આજે હનુમાન જયંતિ છે. હનુમાન જયંતિના અવસરે Ahmedabad માં આવેલા સુપ્રસિદ્ધ હનુમાન મંદિરો તેમજ અન્ય હનુમાન મંદિરોમાં આજે સવારથી જ ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. વાત કરીએ તો Ahmedabad માં આવેલા પ્રસિદ્ધ કેમ્પ હનુમાન ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું સવારથી જ શરૂ થયા છે. હનુમાન જયંતિ નિમિત્તે આ ખાસ કાર્યક્રમમાં મંદિરને અનોખી રીતે શણગારવામાં આવ્યું છે તેમજ સુંદરકાંડના પાઠ તેમજ મારુતિ યજ્ઞનું આયોજન થયું છે. વાત કરીએ અમરાઈવાડી ખાતે આવેલા શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં શ્રી નાગરવેલ હનુમાન દાદાના 11,000 દીવડાની મહાઆરતી સાથે વિવિધ કાર્યક્રમો શરૂ થઈ ચૂક્યા છે. તો બીજી તરફ આપણે વાત કરીએ તો પાલડી ખાતે આવેલા પ્રસિદ્ધ પંચમુખી હનુમાન મંદિર ખાતે ખાસ મારુતિ યજ્ઞ અને સુંદરકાંડનું આયોજન થયું છે. પંચમુખી હનુમાન મંદિરના પૂજારી ભૂપેન્દ્ર રાવલે જણાવ્યું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે.
श्री नागरवेल हनुमान मंदिर अति प्राचीन हनुमान मंदिर है Ahmedabad में, और आज इस हनुमान जन्मोत्सव में लोगों को खूब उमंग है, खूब उत्साह है और नागरवेल हनुमान मंदिर में अनेक प्रकार के कार्यक्रमों का आयोजन किया गया है। और इन आयोजनों में सुबह भगवान को ध्वजारोहण और ध्वजारोहण का कार्यक्रम रखा गया है। 9 से 12 सुंदरकांड का कार्यक्रम, 12 बजे अति भव्य भगवान की जन्म आरती होगी, क्योंकि भगवान का हनुमान जी महाराज का जन्म 12 बजे हुआ था और उस आरती के बाद प्रसाद वितरण होगा। भंडारा का आयोजन किया गया है और शाम को मारुति यज्ञ 5 से 8 बजे तक और 8:30 बजे हनुमान दादा की महाआरती का आयोजन है, जिसमें हजारों भक्त अपने हाथ में दीवा लेके और भगवान की आरती उतारेंगे। इस तरह संसार के कलयुग के देवता श्री हनुमान जी महाराज का जन्मोत्सव हम लोग बहुत धामधूम से मना रहे हैं।
Ahmedabad ના અમરાઈવાડી રખિયાલ રોડ પર આવેલા પ્રસિદ્ધ શ્રી નાગરવેલ હનુમાન મંદિરના મહંત શ્રી 1008 શ્રી રંગનાથાચાર્ય મહારાજે જણાવ્યું હતું કે શ્રી હનુમાન દાદાનો જન્મોત્સવ ઉજવવા હનુમાન ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રી નાગરવેલ હનુમાન ખાતે હનુમાન જન્મોત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. શ્રી નાગરવેલ હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આજ સવારથી જ ધામધૂમપૂર્વક તેની શરૂઆત થઈ ચૂકી છે. શ્રી નાગરવેલ હનુમાન મંદિર ખાતે સવારે 6 વાગે હનુમાન દાદાની ઉત્થાપના આરતી અને ત્રિયંજન થયા છે, જ્યારે સવારે 8:30 કલાકે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો છે.
9થી 12 કલાક દરમિયાન શ્રી આલોક પૂજારીજી દ્વારા સુંદરકાંડનો પાઠનું આયોજન કરવામાં આવ્યું છે અને બપોરે 12 કલાકે ભગવાન હનુમાનજીના જન્મોત્સવમાં આરતી અને શૃંગાર તેમજ 56 ભોગ ધરાવવામાં આવી રહ્યા છે. આ સાથે જ 12:30 કલાકે મહાપ્રસાદી વિતરણનું પણ આયોજન થયું છે અને 1થી 4 કલાકે ભવ્ય ભંડારાનું આયોજન થયું છે. સાંજે 5થી 7 કલાકે મારુતિ મહાયજ્ઞનું આયોજન છે અને રાત્રે 8:30 કલાકે શ્રી નાગરવેલ હનુમાન દાદાને 11,000 દીવડાની ભવ્ય મહાઆરતીનું આયોજન છે, જે સવારથી જ શ્રી નાગરવેલ હનુમાનજી, કેમ્પ હનુમાન તેમજ પાલડી પંચમુખી હનુમાન મંદિર ખાતે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે અને ભગવાન હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.